નમસ્કાર મિત્રો, આજે આપણે for your exam YouTube channel પર એક નવા જ ટોપિક સાથે મળી રહ્યા છીએ કે જેમાં હવે આપણે થોડાક અલગ એટલે કે ડિઝાઇનિંગ તરફના આગળના વિડીયો હવે અમે અમારી યુટ્યુબ ચેનલ પરથી પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છીએ. જેમ કે આજના વિડીયોની અંદર આપણે 15 ઓગસ્ટનું WhatsApp DP કઈ રીતે બનાવવું તેમનું આજે આપણે ટ્યુટોરિયલ શીખવા જવાના છીએ. તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો. અહીંયા તમને જે સ્ક્રીન ઉપર પિક્ચર જોવા મળી રહ્યું છે, આ પિક્ચર કઈ રીતે આપણે CorelDRAW સોફ્ટવેરની અંદર બનાવવું તેના વિશેનો આજનો ટ્યુટોરિયલ વિડીયો રહેશે આપણો. તો આ વિડીયોને અંત સુધી જોજો અને તમારા કમેન્ટ્સથી અમને કોઈ પણ પ્રશ્નો પૂછી શકો છો. હવે આપણે ટ્યુટોરિયલ શરૂ કરવા જઈએ. જેમ કે તમારે WhatsApp DP બનાવવા માટેની સાઇઝ જે છે એ તમારે રાખવાની હોય છે 1080 પિક્સેલ, 1080 પિક્સેલ વિડ્થ અને હાઇટ. સૌ પહેલાં તમારે એક સ્ક્વેર એ માપનું બનાવવાનું રહેશે. ત્યારબાદ સર્કલ લઈ અને સર્કલને પણ તમારે તેમાં સાઇઝ આપી દેવાની રહેશે 1080 1080. અને કીબોર્ડમાંથી તમે પી પ્રેસ કરશો એટલે તે જે છે એ એક્ઝેક્ટ વચ્ચે આવી જશે. તેમાંથી તમારે એમની બોર્ડરની વિડ્થ વધારવા માટે અહીંયા તમે તેની સાઇઝ તમારી અનુકૂળતા મુજબ રાખી શકો છો. જેમ કે થોડુંક સર્કલ આપણે નાનું કરવાની જરૂર હોય તો આપણે આપણી રીતે સર્કલને નાનું કરી દઈશું. હવે કલર કોમ્બિનેશન તમારે આ જ પ્રકારના સેમ કરવા માટે, જેમ કે તમારે અહીંયા બાજુમાં બે બોક્સ, ત્રણ બોક્સ જેટલા કલર તમારે જોઈતા હોય એટલા પ્રકારના તમે ત્યાંથી બોક્સ બનાવી અને અહીંથી પહેલાં તો કલર આઈડ્રોપર ટૂલની મદદથી જે કલર તમારે પિક્ચરમાંથી લેવાનો હોય એ કલર તમે અહીંથી ડ્રોપ કરી શકો છો. ત્યારબાદ બીજો કલર જે આપણે લેવાનો હોય છે તે તો આ રીતે કલર કોમ્બિનેશન પહેલાં તો તમારે એડજસ્ટ કરી લેવાનું છે. ત્યારબાદ હવે આ જ સર્કલનું આપણે બીજો ભાગ એટલે કે અંદર સેમ બીજું સર્કલ બનાવવાનું છે. તો આ સર્કલની જ આપણે કોપી કરી લેશું. એટલે શિફ્ટ કી સાથે તમે તેને અંદર માઉસથી ડ્રેગ કરશો એટલે તે સર્કલ સેમ સાઇઝમાં નાનું થશે અને ત્યારબાદ રાઈટ ક્લિક કરી અને તમારે તેને છોડી દેવાનું રહેશે, એટલે તેની બીજી કોપી થઈ જશે. અને હજુ એક વખત એ જ સર્કલને શિફ્ટ કી સાથે અંદરની તરફ મૂવ કરી અને રાઈટ ક્લિક કરી અને ડ્રોપ કરી દેવાનું રહેશે. હવે ત્યારબાદ તમારે તેમના બોર્ડરના કલર ચેન્જ કરવાના છે. જેમ કે અહીંયા અંદરનું સર્કલ છે તેમને ગ્રીન કલર આપી દેવાનું છે. સેકન્ડ જે છે એમને તમારે વ્હાઇટ કલરથી કરી દેવાનું છે અને થર્ડ જે છે એમને તમારે ઓરેન્જ કલર આપવાનો રહેશે. તો સેકન્ડ એમને તમારે વ્હાઇટ કલરથી કરી દેવાનું છે. આટલું થઈ ગયા બાદ હવે તમારે અંદર રાઇટિંગ અને પિક્ચર કયા પ્રકારના રાખવાના છે, તો સૌથી પહેલાં તો તમારે એ નક્કી કરી દેવાનું છે કે કયા કયા પિક્ચર અને રાઇટિંગ રાખવાના છે. ત્યારબાદ હવે તમારે અહીંયા જે કોઈ પણ પ્રકારના ફોટોગ્રાફ્સ રાખવાના હોય છે તે ફોટોગ્રાફ્સને ઇમ્પોર્ટ કરી લેવાના છે. એટલે કે કંટ્રોલ આઈ પ્રેસ કરો અથવા ફાઇલમાંથી ઇમ્પોર્ટ ફોટોગ્રાફ્સ તમારે કરી દેવાના છે. જે જે તમારે ફોટોગ્રાફ્સ રાખવાના હોય, જેમ કે અહીંયા આપણે આપણો કોઈ પણ ફોટોગ્રાફ્સ રાખવાનો હોય તો તે પણ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. તો આપણે ઇમ્પોર્ટ કરવાનું એ પણ એક પ્રેક્ટિકલ જોઈ લઈએ. જે પ્રકારે તમારે ફોટો રાખવાના હોય છે એ ફોટો તમારે ત્યાં ઇમ્પોર્ટ કરી દેવાનો છે. ક્લિક કરી અને ઇમ્પોર્ટ બટન ઉપર ક્લિક કરવાનું અને અહીંયા ક્લિક કરશો એટલે એ ફોટો તમારા કોરલ ડ્રોની અંદર ઇમ્પોર્ટ થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડની અંદર એક ફોટોગ્રાફ્સ રાખેલો છે. તો આ ફોટોગ્રાફ્સની સાઇઝ તમારે મેન્શન કરી દેવાની છે 1080 પિક્સલ હાઇટ, 1080 પિક્સલ વિડ્થ. ત્યારબાદ આ ફોટોને તમારે બેકગ્રાઉન્ડની અંદર પાવર ક્લિપ કરવાનો છે, એટલે કે રાઇટ ક્લિક કરી પાવર ક્લિપ ઇનસાઇડ અને અહીંયા રેક્ટેંગલ શેપ ઉપર ટીક માર્ક કરી દેવાનું છે, જેથી તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડ તમારું ક્રિએટ થઈ ગયું. હવે અહીંયા જે છે આવું ટોર્ન પેપર એ તમને ઇન્ટરનેટ પરથી મળી રહેશે.
તો એવું ટોર્ન પેપર તમારે ઇન્ટરનેટમાંથી ડાઉનલોડ કરવાનું છે અને તેમને પણ આપણે હવે પાવર ક્લિપ કરી અને ત્યાં અંદર એડજસ્ટ કરવાનું છે. પાવર ક્લિપ કર્યા બાદ હવે નીચે તમારે કોઈ તમારું બિલ્ડિંગ હોય કે કોઈ બીજી વસ્તુ હોય એ તેમને પાવર ક્લિપ કરવાનું છે. તો પહેલાં બંને ઓબ્જેક્ટને ગ્રુપ કરી દેશું, એટલે કે કંટ્રોલ જી પ્રેસ કરી અને રાઈટ ક્લિક કરી પાવર ક્લિપ ઇનસાઇડ, કે જેમાં તમારે ગ્રીન કલરના એરો પર ક્લિક કરી અને તેમને પાવર ક્લિપ કરી દેવાનું છે. હવે આગળ પ્રોસેસ શું કરવાની છે, જેમાં તમારે હવે રાઇટિંગ કરવાનું છે, રાઇટિંગ પાર્ટ. તો અહીંયા તમારે 15 August સ્વતંત્ર દિવસ કી હાર્દિક શુભકામનાએં, તો તેવું રાઇટિંગ પહેલાં તો તમારે અહીંયાથી ટેક્સ્ટ ટૂલ લઈ કે જેમાં તમારે અહીંયા બધું જ રાઇટિંગ પહેલાં કરી દેવાનું છે 15 August. અને રાઇટિંગના ફોન્ટ અહીંયા મેં જે રાખેલા છે એ જ તમારે રાખવા હોય તો મેં the bold font A choose કરેલા છે. ત્યારબાદ તમારે સેમ કલર કરવા માટે અહીંથી કલર આઈ ડ્રોપર ટૂલ લઈ અને સેમ કલર ચૂઝ કરવાનો છે અને કલર ચૂઝ કર્યા બાદ અહીંયા રાઇટિંગમાં પણ તમે સેમ કલર અપ્લાય કરી શકો છો. ત્યારબાદ તમારે કંટ્રોલ કે પ્રેસ કરી દેવાનું છે, એટલે કે આ બધા જે છે એ રાઇટિંગ અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ થઈ જાય. જેમ કે અહીંયા 15 August તેમને પણ તમારે અલગ કરી દેવાનું છે, કંટ્રોલ કે પ્રેસ કરવાનું છે તેમાં તમારે. હવે 15 Augustને તમારે એડજસ્ટ કરવાનું છે તમારા ડીપીમાં, કે જેમ કે એને કઈ જગ્યાએ રાખવાનું છે. ટીએચ તેમને પણ નજીક લઈ જઈ અને અહીંયા ઉપર એડજસ્ટ કરવાનું છે. ત્યારબાદ ઓગસ્ટ, કે ઓગસ્ટને તમારે અહીંયા ટીએચની અને 15thની નીચે રાખવાનું છે. તેમની સાઇઝ થોડી ઘણી તમારે જે પ્રકારે એડજસ્ટ કરવી હોય એ પ્રકારે તમે માઉસની ક્લિક શિફ્ટ કી સાથે પ્રેસ કરી શકો છો, એટલે તમારું જે રાઇટિંગ છે એ નાના મોટા અક્ષર તેમાં થઈ શકે છે. તો 15 August અહીંયા આપણે તે પ્રકારે ગોઠવી દીધેલું છે, જે રીતે આપણે આપણા ફોટોગ્રાફ્સની અંદર જોઈ રહ્યા છીએ તે રીતે.
હવે ત્યારબાદ ત્યાં આ ત્રિરંગાના કલર, તો તેમના માટે તમારે રેક્ટેંગલ શેપનો યુઝ કરવાનો છે. તો અહીંથી તમે રેક્ટેંગલ શેપ લઈ અને તે મુજબની લાઈન ડ્રો કરવાની રહેશે. તેની ને તેની સેમ કોપી કરવાની છે, જેમાં તમારે વ્હાઇટ કલર અને ત્રીજાની અંદર ગ્રીન કલર ફિલ કરવાનો છે. તો હવે આપણે તેમાં કલર કરી દઈએ છીએ, જેમ કે ઓરેન્જ કલર, એ બેકગ્રાઉન્ડ પણ સેમ કરી દેશું, બોર્ડર પણ સેમ કરી દેશું અને ત્રીજાની અંદર ગ્રીન કલર. ત્રણેય વસ્તુને તમારે સિલેક્ટ કરી અને કંટ્રોલ જી પ્રેસ કરી દેવાનું રહેશે, એટલે કે ગ્રુપ કરી દેવાનું રહેશે. એ ગ્રુપ કરી અને તમારે અહીંયા તેની સાઇઝ ઓગસ્ટની આસપાસ તેમને એડજસ્ટ કરવાનું છે. હવે તેની ને તેની સેમ કોપી તમારે ત્યાં કંટ્રોલ સી અને કંટ્રોલ વીથી બનાવવાની છે અને એને તમારે આ સાઈડ એડજસ્ટ કરવાની છે. હવે આ જે ઓબ્જેક્ટ છે એને તમારે રાઈટ ક્લિક કરી પાવર ક્લિપ ઇનસાઇડ અને ગ્રીન બોર્ડર પર ટીક કરવાની રહેશે, એટલે એટલો ઓબ્જેક્ટ છે એ તમારો અંદર જતો રહેશે. અહીંયા તમે જુઓ છો તો થોડુંક તેમનું ગેપ ઓછો છે, તો તમે અહીંથી ગેપ ઓછો કરી શકો છો. ત્યારબાદ અહીંયા હવે 15 ઓગસ્ટની નીચે તમારે સેમ લાઇન ડ્રો કરવાની છે, તો કોપી અને પેસ્ટ કરી અને 15 ઓગસ્ટની નીચે તમારે તેમને એડજસ્ટ કરવાની છે. સાઇઝ નાની કરવાની જરૂર પડે તો તમે સાઇઝ નાની પણ કરી અને ત્યાં એને એડજસ્ટ કરી રહ્યા છો. તો આ પ્રકારે તમારે તેને માઉસથી સાઇઝ નાની કરવાની છે અને લંબાઈ એમની થોડીક વધારી દેવાની છે. એટલું કમ્પ્લીટ થઈ જાય એટલે ત્યારે તમારે એમની અંદર ટ્રાન્સપરન્સી ટૂલનો ઉપયોગ કરવાનો છે. ટ્રાન્સપરન્સી ટૂલને તમારે એક્ઝેક્ટ આવી રીતના ટ્રાન્સપરન્સીનો યુઝ કરી અને તે ટ્રાન્સપરન્સી કરી દેવાની છે. તમારી મુજબ ટ્રાન્સપરન્સીને એડજસ્ટ કરી શકો છો તમે. હવે ત્યારબાદ ફ્લેગ, તો ફ્લેગ પણ તમારે ઇન્ટરનેટના માધ્યમથી તમને મળી રહેશે. ફ્લેગને તમારે ત્યાં એડજસ્ટ કરવાનો છે. તો સૌથી પહેલાં તમારે જેટલી જરૂરિયાત હોય પિક્ચરની એટલી જરૂરિયાતને ક્રોપ કરી દેવાનો છે. એટલે કે ક્રોપ ટૂલ લઈ અને તમારે જેટલો ફોટો જોતો હોય એટલો ફોટો સિલેક્ટ કરી એન્ટર બટન ઉપર ક્લિક કરજો. હવે ત્યારબાદ આ ફ્લેગને ઉપાડીને આપણે અહીંયા એડજસ્ટ કરવાનો છે. સાઇઝ મુજબ એને આપણે નાનું મોટું કરી દઈશું, આપણા ફોટોગ્રાફ્સની અંદર આવી જાય એ પ્રકારે. ત્યારબાદ તમારે એમની સાઇઝ જે છે એ થોડીક હજી વધારે તમને દેખાતી હોય નીચેથી, તો તમે તેની સાઇઝ પણ ઓછી વધારે કરી શકો છો. જેમ કે હજુ આ ફોટોગ્રાફ છે એ થોડોક મોટો દેખાય છે, તો એને તમે હજી શિફ્ટ કી સાથે એડજસ્ટ કરી શકો છો. અને વધારાનું હજી તમારે કંઈ પણ વસ્તુ હોય તો અહીંથી શેપ ટૂલની મદદથી તમારે જેટલી વસ્તુ ન જોતી હોય તેટલી વસ્તુ તમે ત્યાંથી કટ કરી શકો છો. એટલે કે આપણે ટીની પાછળથી ધ્વજ નીકળતો હોય એવી રીતનું ઓપ્શન રાખવો છે તો તમે ત્યાં રાખી શકો છો. ત્યારબાદ હવે અહીંયા લખેલું છે હિન્દીમાં, તો તે પ્રકારે સૌથી પહેલાં એક રેક્ટેંગલ બોક્સ લેવાનું રહેશે. રેક્ટેંગલ બોક્સને તમારે સેમ કલર કરી દેવાનો છે, જેમનો બોર્ડર કલર અને અંદરનો ફિલ કલર. ત્યારબાદ અહીંથી ટેક્સ્ટ ટૂલ લઈ અને સૌપ્રથમ તમારે હિન્દી ટેક્સ્ટ ટૂલનો ઉપયોગ કરવાનો છે. તો તમે હિન્દીમાં ગૂગલ હિન્દી ટૂલ અથવા કોઈ પણ ભાષા તમે યુઝ કરી શકો છો. હવે રાઇટિંગ તમારે એના જેવા જ સેમ કરવા હોય તો રાઇટિંગ પણ આપણે જોઈ લઈએ કયા પ્રકારના રાઇટિંગ તમારે રાખવા છે. રાઇટિંગ તમે કોઈ પણ ચૂઝ કરી શકો છો, એવું જરૂરી નથી કે અમે અહીંયાથી જે રાખેલા છે એ જ તમારે ત્યાં રાખવા. તો રાઇટિંગ કોઈ પણ હોઈ શકે તે ચાલે છે. તો અહીંયા આપણે કોઈ પણ રાઇટિંગ ટીક માર્ક કરી રાઇટિંગનો કલર પણ તમારે વ્હાઇટ કરવાનો છે. હવે અહીંથી પિક ટૂલથી તમારે તેને એડજસ્ટ કરી દેવાનું છે.
અને શેપની સાઇઝ હજી તમારે નાની મોટી કરવાની જરૂર પડે તો તમારે શેપની સાઇઝને પણ નાની મોટી કરવાની છે. અને શેપને અહીંથી રાઉન્ડ શેપ આપેલો છે, તો એ કઈ રીતે કરવાનું છે? શેપ ટૂલ સિલેક્ટ કરી અહીંથી તમારે રાઉન્ડેડ કોર્નર અને કોર્નરની સાઇઝ તમારે ડિફાઇન કરી દેવાની છે. જેમ કે 10 10 પહેલાં આપણે એન્ટર કરી અને ચેક કરી લેશું કે 10 10ની અંદર સરખું વ્યવસ્થિત થયું. હજુ તમારે વધારે કરવાની જરૂર હોય તો તમે તમારી રીતે અહીંયા કરી શકો છો. મેં અહીંયા 50 50 રાખી દીધેલ છે. ત્યારબાદ બંને ઓબ્જેક્ટને સિલેક્ટ કરી રાઈટ ક્લિકમાંથી ગ્રુપ ઓબ્જેક્ટ કરવાનું રહેશે અને સાઇઝ આપણી રીતે તેમની એડજસ્ટ કરવાની રહેશે. ત્યારબાદ એમને અહીંયા સેટ કરી દેવાનું છે અને આ પણ ઓબ્જેક્ટને તમારે રાઈટ ક્લિક કરી પાવર ક્લિપ અને ગ્રીન લાઇનની અંદર પાવર ક્લિપ કરી દેવાની રહેશે, જેથી તે અંદર લખેલું છે એ પ્રકારે જોવા મળે. અને ત્યારબાદ હવે તમારો ફોટોગ્રાફ્સ કોઈ પણ હોય એ ફોટોગ્રાફ્સ, કે જેમ કે અહીંયા મારો ફોટોગ્રાફ્સ રાખેલો છે, કોઈ પણ ફોટોગ્રાફ્સ તમે અહીંયા એડજસ્ટ કરી શકો છો. તો ફોટોગ્રાફ્સને પણ તમારે રાઈટ ક્લિક કરી પાવર ક્લિપ કરવાનો રહેશે ગ્રીન બોર્ડરની અંદર અને તેમને પછી એડજસ્ટ તમારી રીતે કઈ જગ્યાએ સેટ કરવો, સાઇઝ કેવડી રાખવી, શું કાંઈ એક વખત પાછું તમારે ચેક કરી લેવાનું કે આ હજુ જે છે એ વ્યવસ્થિત આવેલું છે કે નથી આવેલું. તો અહીંથી તમે આ પ્રકારે કરી શકો છો. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે બંને પિક્ચરને જોઈએ તો આ રીતે તમે જે છે એ 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીનું WhatsApp DP બનાવી શકો છો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. હવે આવા જ અપડેટ સાથેના વિડીયો તમને મળતા રહેશે. આવજો વિદ્યાર્થી મિત્રો.